સુરતમાં હવે સુરતીઓ થશે સપ્તશૃંગી માતાના દર્શન. સુરતના ગલેમંડી મેઇન રોડ ખાતે ખાસ એકાવન ભક્તિપીઠ પૈકી એક સપ્તશૃંગી માતાની થીમ બનાવવામાં આવી છે, જેથી શ્રીજીની સાથે એક ભક્તિપીઠ એવા સપ્તશૃંગી માતાના પણ સુરતીઓ દર્શન કરી શકે છે. સુરતમાં અવનવી થીમ પર શ્રીજીની પંડાલ બનાવવામાં આવ્યા છે, ત્યારે સુરતના ગલેમંડી મેઇન રોડ ખાતે એકાવન શક્તિપીઠ પૈકી એક એવા સપ્તશૃંગી માતાની થીમ બનાવવામાં આવી છે, જ્યાં શ્રીજીની સાથે સુરતીઓ સપ્તશૃંગી માતાના પણ દર્શન કરી સપ્તશૃંગી તીરથમાં ઊભા હોય એવો અનુભવ કરી શકે છે. તો સુરતના ગલેમંડી વિસ્તારમાં મેઇન રોડ પર સાઈ ગણેશ યુવક મંડળ દ્વારા આ વર્ષે ખાસ સપ્તશૃંગી માતાની થીમ બનાવવામાં આવી છે.
જી, સુરતમાં અવનવી થીમ ઉપર શ્રીજી બાપાનું જે સ્થાપન કરવામાં આવેલું છે, તો સુરતના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ થીમ બનાવવામાં આવેલી છે. તો સુરતના ગલે મંદિર ખાતે અહીં સપ્તશૃંગી માતાની થીમ બનાવવામાં આવેલી છે. તો આપણે અહીંના આયોજક છે, તેઓ પાસેથી પણ જાણીએ કે તેઓ કેવી રીતે આ બાબતે શું કહે છે. જી, આપનું નામ?
સૌથી પહેલા મારું જય ગણેશ. મારું નામ છે ધર્મેશ રાણા.
આ કયો વિસ્તાર છે?
આ ગલેમંડી મેન રોડ છે, ગલેમંડી મેન રોડ, સુરત આ.
આપણે મંડળનું નામ શું છે અને કઈ થીમ બનાવવામાં આવેલી છે?
શ્રી સાઈ ગણેશ યુવક મંડળ, ગલેમંડીના મહાગણપતિ. આ વર્ષે બાવન શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ જે સાપુતારાથી થોડું આગળ વણી ગામમાં જે સ્થિત છે, તે સપ્તશૃંગી માતાની થીમ બનાવવામાં આવી છે.
આ બનાવવા માટે કેટલો સમયગાળો લાગ્યો અને કેવી રીતે કેટલા લોકો આમાં જોડાયા હતા?
આ બનાવવા માટે તો લગભગ તમને કેવું તો દોઢ બે મહિનાની મહેનત છે અને આ મંડપ મંડપવાળા તેમજ ડેકોરેશન વાળા અને ઘણા લોકોની મહેનત છે.
કેટલા લોકો આમાં, જે તમારા મંડળના કેટલા લોકો આમાં જોડાયા હતા?
અમારા મંડળમાં પચાસથી સાઠ જે કાર્યકર્તા છે અને બાકીનો શેરીવાળાનો સપોર્ટ છે.
હજી કેટલા વર્ષોથી અહીં ગણપતિનું સ્થાપન કરવામાં આવે?
અહીં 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 બે હજાર સત્તર વર્ષ થયા. આ વર્ષે સત્તર વર્ષથી સ્થાપના છે અમારી.
દર વર્ષે અલગ અલગ થીમ લાવો છો કે
દર દર વર્ષે અલગ અલગ. પહેલા અમે શો કરતા હતા, જેમાં જાગૃતિ, આ તાપી બચાવ અધ્યાય તેમજ અમુક અમુક નવા નવા કોન્સેપ્ટ લાવતા હતા. ત્યાર પછી અમે ગયા વર્ષે સાળંગપુરનું મંદિર બનાવેલું. આ વર્ષે સપ્તશૃંગી થીમ બનાવી છે.
અ, જી, આપણે અહીં જે ગલે મંદિર જે મેઇન રોડ છે ત્યાં શ્રીજીનું સ્થાપન કરવામાં આવેલું છે. તો અહીં ખાસ જે સાપુતારાથી આગળ જે સપ્તશૃંગી માતાનું જે ડુંગર આવે છે, તો સપ્તશૃંગી માતાના મંદિરની થીમ અહીં બનાવવામાં આવેલી છે. તો અહીં લાખો ભક્તોને શ્રીજીની સાથે સપ્તશૃંગી માતાના પણ દર્શન થઈ શકે તે માટે અહીંયા યુવક મંડળ દ્વારા સપ્તશૃંગી માતાની થીમ ઉપર ખાસ શ્રીજીનું સ્થાપન કરવામાં આવેલું છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, વોઇસ ઇન્ડિયા.